નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સોનબાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં આવ્યો આપ બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ ભેહુંની હામાં. આમ તો જો કે તમે તમને લાસીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો હશે. ભેહુંની હામાં જઈ રહ્યા છીએ અને આપણે હતા ઘરે અને આગળ ફોન આવ્યો છે કે આપણી જે ધોળી ભેંસ છે તે ગાભણી હતી અને આજે તે હિમમાં વિયાણી છે જંગલમાં, તો તેમને લેવા માટે અત્યારે આપણે જો પાછા જઈ રહ્યા છીએ. તો બે વિયાણી છે જંગલમાં અને તેમને લેવા માટે આપણે જઈ રહ્યા છીએ. બે એમાં ભેહું આપણી ગાભણી હતી, એમાં ધોળી બધા મિત્રો કહેતા હતા ધોળી કે દેવી એમ છે શું છે, તો ધોળી ઓલરેડી આજે વૈયા ગઈ છે અને આપણે જઈએ, જોઈએ શું આવ્યું છે, બધાને બતાવીએ. અને ભેહુંની હામાં હવે આપણે જઈ રહ્યા છીએ. જો કે માલ પણ હવે ઘરવગા આવતા હશે અને આપણે પણ જઈ રહ્યા છીએ. આમાં બે ભેહું હતી ગાભણી, એમાંથી આપણે આ ધોળી અહીંયા ગઈ છે અને હવે એક ભેંસ ગાભણી છે. તો અટાણમાં જો આપણે હવે જઈ રહ્યા છીએ ભેહું પાસે. અહીંથી જો આપણે જઈ રહ્યા છીએ, આ છે ભેહુંનો નિહાર અને અહીંથી આપણે લેવા જઈ રહ્યા છીએ જ્યાં આપણા માલ છે ત્યાં. અહીંથી જો એક ઘેરો જઈ રહ્યો છે અને આપણા માલ હજી આવ્યા નથી, આપણે જઈ રહ્યા છીએ આમાં. હે હો ભીલ્યો એક હિંગડું જો ભીલું અને એક દાબા ખવડું. આ હિંગડું હલતું હે નહીં હલતું ને.
જલાતા માલ આવે મારા ભેં વહી ગઈ ક્યાં રોઈન ઢોરો ઉતરી ગયા કે? તો જો આપણા માલ હાલ્યા આવે છે ને, એક ઘેરો અહીંથી આમ જઈ રહ્યો છે ઘર વગો.
તો તારો થડે બધા ખાય.
તો જો મિત્રો, અહીંયા આપણી ભેહું આવી ગઈ છે, જઈ રહી છે ઘર વગે. અને બાપ અને આજે એક માલ જે આપણી ભેં વિયાણી તે વાહે છે. ભેહું હાલી આવે છે.
પોતાને પાડવા
માલ મારા આવ્યા
ફોટા જ પાડે છે. લે
અવરાજાની પાઘડી અહીં ઘટે ની પાપ. આ તમે મિત્રો હોરા તને ઘણા સમય પછી જોયા હે. હવે અહીંયા ભેહું મેલતી ગયો, આજ પાછા ભેહુંમાં આવ્યા છે.
પાડી દી.
મારા માલ છે વાહે રેલ તો આવી ગઈ.
વાંધો નહીં, કવે થાય ભગાતા કઈ જોયું નહીં, ખરી આવી ગઈ. આમ ધોક આવતો જાવ તો કાઢી નાખ્યો, આમ લેવલ કાઢી નાખ્યો. જરા હોતું પડ્યું.
તો મિત્રો, આપણે આજે બે ધોળ વિયાણી તેમનું પાડો છે અને આ ત્રીજો પાડો આવ્યો છે અને એ પાછો કાળો પાડો આવ્યો છે.
ગાડી લઈને લઈ પીવાની થોડી.
તો જો મિત્રો, આ બે આપણે વિયાણી છે જંગલમાં ધોળી અને પાડો આવ્યો છે. અને અત્યારે હવે જો માલ આપણે જઈ રહ્યા છે ઘર વગા. આપણે આવ્યા હતા માલની હામાં ને બે જો જંગલમાં વિયાણીથી હટાણે ધીમે ધીમે હાંકીએ છીએ ને હાલ્યો આવે છે પાડો.
બગડે રે
હાલો દે ધીમો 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 ધીમો. ઓ ઓ
એમ આયલો આવી જાય એમ.
ઓ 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 ઓ.
હું તો ઓલો ઘેર બાંધતો ને એનો બાંધવા દીધો.
મેં કીધું હતું સવારમાં.
નાગલ કાળા કે ક્યાં નહીં
હો યો હો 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 યો. તો જુઓ મિત્રો, આ ભેંસ છે ધોળી વિયાણી છે, તેમનો પડો ટાણમાં ઘડીક હાલે છે અને ઘડીક તેડવો પડે ને એવું બધું છે. અને અટાણે પછી આમ ગાડી મગાવી છે તો તેમને ગાડીમાં જવા દેવાનો છે. અને ભેહું આપણી જવો ઘરે જઈ રહી છે ધોળીને. હે અહીંયા જો આયલો આવે છે પડો ધીમો ધીમો. હે હો યો સાઈડમાં ઊભું
ફેરવી નહીં.
હાલ હાલ હાલ.
પગાર હાક લઈને
તો જો ભેંસ આપણી વિયાણી છે, સમજાય છે. અને માલ આમ છે ને ઉઠતા રહે છે કેળામાં, હાલતા નથી. અટાણમાં ખાવા ગયું હોય ને વધારે, અરે બધા કેળામાં ઉભા છે. ના ડગલા ભટક્યું ને ઉભ્યું રે.
એટલે પૂછડું આવી ગયું.
હો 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 યો હો યો એ હો યો ઓ ઓ ઓ એ ઓ.
અને ગાડી કરે હરખું હજળ કરવા.
અહીંયા જો ગાડી આવી છે ત્યાં આપણે એમાં ચડાવવાનો છે અને હું આવી ગઈ. તો જો અટાણે ગાડી આપણે લેવા પાડાને લઈ જવાની છે ગાડીમાં, અને તે જો બાસકામાં ભરી અને ગાડી ઉપર હવે તેમને ઘરે પહોંચાડવાનો છે, કારણ કે હવે એ હાલી હાલીને થાકી ગયો છે એટલે હાલતો નથી, એટલે આપણે ગાડી ઉપર ઘરે પહોંચાડી દઈએ તેમને. તો અત્યારે જો આવી રીતે બાસકામાં નાખી અને ગાડી ઉપર પહોંચાડી દેવાનો છે ઘરે.
હવે માથે જ્યાં ભલે ભલે બીજી
ખાલી મોટું બહાર રહ્યા હતી,
એટલે પગ નીકળી ગયો, ભલે નીકળી ગયો. હાલ આમ લઈને લઈ નીકળી રાખે. હા, એટલે આ પગ જવા દે ને કે પગ.
પગ બહાર અંદર નાખ દે,
હા વાહ હાલો એ એ જાવ બરોબર.
પડતો ને નિરાતે બે
પેલા ઉભો રહેજો ઘડીક, બેસી જવા દે.
ઓલા ને હજળ બેસી જાય.
સાઈડ કરો બલપા. પેલા હવે બેસી ગયો.
તો જો પાડો આપણે મોકલી દીધો છે બેહોરે ધોળ્યો, અને ધોળિયાને જો બોલ્યા રહી છે, કારણ કે ધોળિયો માલ માલ હાલતો નતો, પાડો થાકી ગયો હતો, એટલે પછી આપણે હજી નિહારે તો બહુ સેટો બાપુમાં એ. તો હવે ધોળિયાને લઈને જાય છે અને પાડાને આપણે ગાડીમાં બેસાડી અને ઘરે પહોંચાડી દીધો છે. હોળિયો બાપુમાં હોળિયો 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 હોળિયો. અહીંથી જો આપણી ભેહું જઈ રહી છે અને ધોળી જો આલી આવે છે તે વિયાણીથી હિમમાં, એટલે તેમનો પાડો જે આગળ આપણે ટુ વ્હીલમાં ચડાવી દીધો છે, એટલે તે લઈને આવી ગયા છે. અને હવે જો આપણા માલ બધા છે તે ઘરે જઈ રહ્યા છે. તો આજના બ્લોગમાં એટલું જ હતું. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરજો બધા બધાને. જય માતાજી, જય સોનલમાં. ધોળિયો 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 ધોળિયો.
તો જો આપણે ભેંસને જર પણ પડી ગઈ છે અને પાલો તો આપણે ગાડીમાં મોકલી દીધો છે ઘરે. તો હવે માલ બધા જો ઘરે જઈ રહ્યા છે અને આપણે આ ધોળીને લઈને જઈ રહ્યા છીએ ઘરે. બોત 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 બોત.